લાગે છે આમાં સીધી રીતે વારો નહીં આવે, કાંઈક આઈડિયા કરવો પડશે. અરે રે, મરી ગયા, મારી કેડ ભાંગી નાખી. ઓય માડી, ઓય બાપા, મારી તો કેડ ભાંગી નાખી. એ ગઈઢા માણાની હામું કોક જુઓ તો ભગવાન તમારી હામું જોહે.
પણ માજી, ધક્કો તો કોઈ દીધો નથી અને એમને કેમ પડી ગયા?
આંખું ગઈ છે એટલે ધક્કો કઈ બાજુથી આવ્યો એ હવે દેખાતું નથી, પણ કોક ઉપાડો તો ખરા.
એ હા હા, ઊભા થાઓ માજી.
એ ગગી, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
માડી, આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો?
હવે જે આપું ઈ આપું છું ને, તારી પાસેથી કાંઈ લેતી તો નથી ને.
આ માજીને આગળ જવા દો.
હારું ગગી, હારું, ભગવાન તારું હારું કરશે. એવી સમજુ ને ડાય છે.
માજી, રેશન કાર્ડ લાવો ને 52 રૂપિયા આપો.
50 છે.
50 નો હાલે, 52 જોઈએ.
મારા રોયા, ગયા વખતના 2 રૂપિયા બાકી છે.
અમે બાકી જ નથી રાખતા.
તઈ તારો ગગો બેઠો તો દુકાને, તું નહોતો બેઠો.
એ માજી, મારા લગ્ન જ નથી થયા.
એ 2 રૂપિયા હારું આ ગઈઢા માણાને હેરાન કરે તો લગન ક્યાંથી થાય હે?
માજી, 2 રૂપિયા આપો. આ શું છે?
છૂટા નથી એટલે 8 આનાની ચોકલેટ, 8 આનાની જગત ઉપર ધાણા દાળ ને રૂપિયાની બાકસ. થઈ ગયા ને 2 રૂપિયા.
આનું હાલે.
કેમ, તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધું દીધું છે, તો હવે નો હાલે?
આ બાકસમાં દીવાવાળી ઓછી લાગે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ. તારા આતા બીડી પી ગયા હશે.
એ ભાઈ, લઈ લ્યો ને હવે, પછી બીજાનો વારો આવે.
જો, જો તારા કરતા તો આ ગરાક સમજદાર છે.
ભલે માજી, અહીં સાઈન કરો.
દીકરા, અંગ્રેજીમાં કરું કે ઉર્દુમાં?
માજી, ગમે એમાં કરો.
એ દીકરા, આ હિન્દીમાં કરું કે ગુજરાતીમાં?
માજી, મારો મગજ ન ખાવ, ગમે તેમાં કરો.
પણ દીકરા, બોલ પેનથી કરું કે પેન્સિલથી?
એ મારી આખી લાઈન ઊભી.
માં કરું કે નીચેની લીટીમાં?
માજી, ઉપરની લીટીમાં કરો.
લે, એ મને ક્યાં લખતા જ આવડે છે.
માજી, તો હું ક્યારના મારા મગજ ખાવ છો. હાલો, હવે અંગૂઠો મારો.
દીકરા, મારા દીકરા, આ પગનો મારું કે હાથનો?
એ મારી, પગનો અંગૂઠો મારવાનો હોય, હાથનો મારો.
તે દીકરા, આ ડાબા હાથનો મારું કે જમણા હાથનો?
જમણા હાથનો મારો.
લે, મારે ક્યાં અંગૂઠો જ છે.
એ બાપા, આને કોક લઈ જાઓ. આવતા વખતે મને ફોન કરજો એટલે ઘરે આવીને દઈ જાય.
તઈ તારો ફોન નંબર દઈ દે, એટલે તારા આતાને કહીશ કે મિસ કોલ કરશે.
આ લ્યો મારું કાર્ડ.
હારું હારું ગગા, આ ભગવાન તને 150 વર્ષનો કરશે. અરે અરે, તમારી આંખમાં આંસુ ના હોય. કેમ, કોઈની અવસાન નોંધ આવી છે?
ના ના ના.
તો ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો? સુનામી આવી? બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો એવું તો શું ઊંધું વળી ગયું કે ઈ વાંચીને આટલું બધું રડો છો?
એ હવે વાંચીને નથી રડતો.
તો?
વાંચતા નથી આવડતું એટલે રડું છું.
ઓહો, એમાં હું લાવો, હું વાંચી દઉં.
એ હાલે.
આ, મારી મરી ગઈ.
શું થયું? એ કોઈની અવસાન નોંધાવી છે?
એ ના ના ના.
તો ભારત દેશ હારી ગયું?
એ ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી કે બોમ્બ ફૂટ્યો?
એ ના ના ના.
તો કઈ ભાંગી ગયું કે તૂટી ગયું?
આ, આ તમારી ખુશીની છે, મારો પગ આવી ગયો છે.
હે, શું? એ સોરી જીવી, સોરી.
આ, ઓય મારી.
મારી મિથ્યા થતી નથી ને કરેલા કર્મના બદલા દેવા પડે જીવી, દેવા પડે.
હું કીધું?
એ કહું છું, હાંજે હળદર લગાવી લેજે.
કેટલું ધ્યાન રાખે છે. હે ભગવાન, આ જન્મ સુધી મને ઈ જ મળે.
હે ભગવાન, આશા રાખું છું કે આ હાથમાં જન્મ હોય.
હું કીધું?
એ હાથ જન્મ હોય જીવી, હે? હું તો 14 જન્મનું કહેતો હતો.
Congratulations! You have been selected to take part in our anonymous survey. Please take our
Hello, Jiva speaking. શું હોસ્પિટલમાંથી? હા બોલો, હું વાત કરો છો? કોણ? ક્યારે? કેટલા વાગે? અરે કેમ કરતા?
એ પણ આ હું થયું?
બા ગુજરી ગયા જીવી, બા ગુજરી ગયા.
એમાં રોવાનું ન હોય. હવે એની ઉંમર કેવડી ને વાત કેવડી. બાએ તો સદી ફટકારી દીધી હતી. હવે યમરાજનો વાંક નથી. હવે તો બોલાવે ને. હવે તો જીવતા જગતિયું કરવું જોઈતું તું. હવે તો હસવું જોઈ, મીઠાઈ વેચવી જોઈ.
એ મારા બા નથી ગુજરી ગયા, તારા બા ગુજરી ગયા છે.
નહીં. ઓય મારી રે, અરે રે, બિચારા. હે ભગવાન, હજી તો નાની અમથી ઉંમર હતી.
જોયું, આવું જ થતું હોય. માણસને પોતાનું દુઃખ મોટું લાગે અને બીજાનું દુઃખ તો દેખાતું નથી. કુટુંબની દરેક વ્યક્તિ એકબીજાના સુખે સુખી અને દુઃખે દુઃખી થાય ને તો કુટુંબ ધરતી પરનું સ્વર્ગ બની જાય, સ્વર્ગ.